શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ચોવીસ માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસાર એ પરમાર્થનું સાધન છે એમ સમજીને કરવો જોઈએ. આપણું ખરું સમાધાન ભગવાન પાસે છે અને એ મેળવવા માટે આપણને ભગવાનનો પ્રેમ લાગવાની જરૂર છે. તે પ્રેમ આપણને કઈ રીતે મળે એનો આપણે વિચાર કરીએ. વાસ્તવિકતામાં માતાને તેના બાળક પર સ્વાભાવિક રીતે જ પ્રેમ હોય છે. તેને તું બાળક પર પ્રેમ કર એવું શીખવવાની જરૂર હોતી નથી. તે પ્રમાણે આપણને ભગવાન પર પ્રેમ હોવાની જરૂર છે. મનુષ્ય જન્મ એ ભગવાનની પ્રાપ્તિ માટે છે. ઈશ્વરે આટલી મોટી સૃષ્ટિનું નિર્માણ કર્યું, પણ મનુષ્ય દેહનું નિર્માણ કર્યા બાદ તેમને ખૂબ આનંદ થયો. તેમને થયું કે ખરેખર આ યોનિમાં જન્મ લેનારને મારો પ્રેમ મેળવીને મને ઓળખતા આવડશે. આવું છે તો મનુષ્ય પ્રાણીને ભગવાન પર સ્વાભાવિક રીતે જ પ્રેમ કાં નથી?
માણસ હંમેશા આનંદ માટે દોડધામ કરતો રહે છે, તો એ દોડધામમાંથી ભગવાનનો પ્રેમ એને કેમ નથી આવતો વારું? મને લાગે છે કે જે ધ્યેય માટે આપણી દોડધામ છે એ નક્કી કરવામાં આપણી કંઈક ભૂલ થઈ છે એ ચોક્કસ. આપણું ધ્યેય એવું હોવું જોઈએ કે તેમાંથી આપણે શાશ્વત આનંદ મેળવી શકીએ. એ આનંદ જો આટલા કષ્ટથી, મહેનતથી પણ આપણને મળતો નથી તો આપણું ધ્યેય ઠરાવવામાં જ આપણે ભૂલ કરી છે એવું કહેવામાં શું વાંધો છે મને કહો? આજે સંસાર આપણને પ્રિય લાગે છે. સંસારની અનેક પ્રકારની વસ્તુઓ આપણને સુખદાયક લાગે છે અને તે મેળવવાને માટે આપણે રાતને દિવસ ઝઝૂમીએ છીએ. વસ્તુઓ માટેની આપણી આ દોડધામ એ ખરું જોતાં એ વસ્તુઓ માટે નથી, પણ તેનાથી આપણને આનંદ મળશે એવી કલ્પનાથી એ આનંદને માટે છે. એ વસ્તુઓમાંથી આપણને સમાધાન મળશે એ કલ્પના દૂર થવી જોઈએ. આજે સંસારમાંથી મને સમાધાન મળશે એમ જે લાગે છે એ મારી કલ્પનાનો નાશ થવાની જરૂર છે. જ્યાં સુધી આ સંસારની આશા આપણને છે ત્યાં સુધી આપણને ભગવાનના દાસ બનતા આવડનાર નથી અને શાશ્વત સમાધાન આપણને મળનાર નથી. તું જગતની આશા છોડી દે, હું તને શાશ્વત આનંદ આપું છું એમ ભગવાન આપણને કહે છે. એ જગતની આશા, એ સંસાર પરનો પ્રેમ આપણાથી કેવી રીતે છૂટે? સંસાર છોડ્યા સિવાય ભગવાનનો પ્રેમ આપણને નહીં આવે શું? સંસાર છોડી દેવા જેટલી આજે આપણી તૈયારી નથી. એ નહીં છોડતા ભગવાનને કેવી રીતે આપણા બનાવાય એ માટેનો માર્ગ સંતોએ બનાવ્યો છે. એ રસ્તે જવાની આપણને જરૂર છે. જેમ એક ખિસ્સામાંથી પૈસા કાઢીને આપણે બીજા ખિસ્સામાં મૂકીએ છીએ, એવી જ રીતે સંસારમાંથી આપણું મન કાઢી લઈને ભગવાનમાં પરોવી દઈએ. એમ કરવામાં સમાધાન છે. દીવાને બળતો રાખવા હોય તો તેમાં તેલ પૂરતા રહેવું જોઈએ. તેમ ભગવાનનું અનુસંધાન એક સરખું રાખવું હોય તો સતત તેમનું નામ સ્મરણ કરતા રહેવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.